હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છે ગુજરાતી પારંપરિક સ્વીટ ડીશ પુરણપોળી. પુરણપોળીને અમુક જગ્યાએ વેડમી અથવા તો મીઠી રોટલી પણ કહેવામાં આવે છે. આ મારા પપ્પાની ફેવરેટ ડીશ છે. મારા પપ્પાને પુરણપોળી બહુ ભાવે અને હું આજે અમારા ઘરે જે રીતે બને છે એ રીતે બનાવવાની છું. તો આપણે શરૂ કરીએ. તે માટે મેં અત્યારે ઘઉંનો લોટ લીધો છે, જે આપણે નોર્મલ રોટલી માટે લેતા હોય છે. મેં 3 બાઉલ લોટ લીધો છે. તેમાં એક મોટો ચમચો તેલ એડ કરી તેનું મોણ આપી દઈશું. તેલ અને લોટને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ તેનો લોટ બાંધી લઈશું. આપણે તેની કણક રોટલી કરતાં થોડીક કઠણ રાખવાની છે અને પૂરી કરતાં થોડીક નરમ. આપણે બહુ લોટને ઢીલો નથી રાખવાનો. આપણે આ રીતનો લોટ તૈયાર કરી દીધો છે. હવે આપણે તેને થોડી વાર રેસ્ટ આપવા રાખી દઈશું. ત્યાં સુધી એક બાઉલ લઈ આપણે તેમાં એક મોટો બાઉલ તુવેરની દાળ લેવાની છે. તેને 2થી 3 પાણી આપણે એકદમ સરસ રીતે ધોઈ લેવાની છે. હવે દાળ ધોઈ લીધી છે, તેનું પાણી પણ અલગ કરી દીધું છે. આપણે ગેસ સ્ટાર્ટ કરી એક કુકર લઈ લઈશું. તેમાં 2 ગ્લાસ પાણી એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં જે આપણે તુવેરની દાળ ધોઈને રાખી હતી તે એડ કરી દઈશું. ગુજરાતમાં પુરણપોળી તુવેરની દાળમાંથી બનતી હોય છે અને મહારાષ્ટ્રમાં પુરણપોળી ચણાની દાળમાંથી બનતી હોય છે. તેને મિક્સ કરી કુકરને આપણે બંધ કરી લઈશું. આપણે 2થી 3 સીટી કરી લઈશું. દાળને ચેક કરી લઈએ. અત્યારે આપણી દાળમાં બહુ પાણી નથી, પરંતુ જો તમારી દાળમાં પાણી હોય તો આપણે પહેલાં પાણીને અલગ કાઢી લેવાનું છે. આપણી આ રીતની દાળ તૈયાર થઈ ગઈ છે, તેને આપણે એક પેનમાં કાઢી લઈશું. ઘણા લોકો આ સમયે દાળને મેશરથી મેશ કરતા હોય છે, પરંતુ હું મેશરથી મેશ નથી કરતી. હવે આપણે દાળમાં 2 બાઉલ ગોળ એડ કરવાનો છે. હું અત્યારે ગોળમાં પુરણપોળી બનાવું છું. ગેસ સ્ટાર્ટ કરી લઈશું, તેને હલાવીશું. ગોળ અને દાળને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ગોળમાં બિલકુલ કણી ન રહે તે રીતે આપણે ગોળને ઓગાળવાનો છે. આપણે આ પૂરણ બનાવતી વખતે તેને સતત હલાવતા રહેવું પડશે. તેમાં અડધો બાઉલ ખાંડ એડ કરું છું. હવે આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. ગેસને આપણે મીડિયમ રાખીશું. તમે જોઈ શકો છો ગોળ અને ખાંડ ઓગળી ગઈ છે અને તેનું પાણી પણ થઈ ગયું છે. અત્યારે આપણું પૂરણ લચકા પડતું છે, પરંતુ જેમ જેમ તે કૂક થશે તેમ તેમ તે એકદમ થીક થવા લાગશે. તમે જોઈ શકો છો હવે આપણું પૂરણ થીક થવા લાગ્યું છે. હજી આપણે તેને થોડીવાર કૂક થવા દઈશું.
અમારે ત્યાં આ રીતે પૂરણપોળી બને છે. દાળ એકદમ બફાઈ ગઈ છે, પરંતુ તેમાં થોડાક દાળના પીસીસ આવશે તો તેનો ટેસ્ટ વધારે સારો આવશે. હવે આપણું પૂરણ એકદમ તૈયાર થઈ ગયું છે અને તે એકદમ થીક પણ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. તેમાં 2 ચમચી એલચીનો પાવડર એડ કરીશું. તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પૂરણને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેને ઠંડુ થવા દઈશું. તમે જોઈ શકો છો પૂરણ ઠંડુ થઈ ગયું છે. મેં હાથમાં થોડું ઘી લગાવી દીધું છે. આ રીતે પૂરણને લઈ હું અત્યારે તેના બોલ્સ બનાવી રહી છું, તો તે એકદમ ઇઝીલી બની જાય છે અને તે હાથમાં બહુ ચીપકતું પણ નથી. એટલે આપણું પૂરણ તૈયાર છે. આપણે લોટને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો લોટ થોડોક સોફ્ટ થઈ ગયો છે. હવે તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી આપણે ફરીથી લોટને કૂંડવી લેવાનો છે. પૂરણપોળી મને પણ ભાવે છે, પરંતુ તેનું જે આપણે પૂરણ તૈયાર કર્યું તુવેરની દાળનું તે મને બહુ ભાવે છે. તેને ગરમ ગરમ લઈ તેમાં ઘી એડ કરી તેને ખાવાની ખૂબ જ મજા આવે છે. તે બહુ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે લોટમાંથી એક લુવો લઈ લઈશું અને તેને પાટલી ઉપર લઈ તેની એક પૂરી તૈયાર કરી લઈશું. હવે આપણે તેમાં સ્ટફિંગ લઈ લઈશું, એટલે કે આપણું જે પૂરણ આપણે તૈયાર કર્યું છે તે એડ કરી દઈશું. મેં અત્યારે 1થી 1.5 ચમચી જેટલું પૂરણ લીધું છે, એટલે જે આપણે એક બોલ બનાવ્યો હતો તે એટલું પૂરણ આપણે લેવાનું છે. મારા ઘરે પૂરણ વધારે હોય તેવી જાડી પૂરણપોળી બનાવવામાં આવે છે, તેથી હું પૂરણ થોડુંક વધારે લઉં છું. તમારે ત્યાં જેવી રીતે ખવાતી હોય તેવી રીતે તમે પૂરણ વધારે ઓછું કરી શકો છો. આ રીતે આપણે તેની પોટલી બનાવી વધારાનો લોટ કાઢી લેવાનો છે અને પાટલી ઉપર થોડોક લોટ છાંટી આપણે તેની ઉપર પૂરણપોળીને રાખી અને હલકા હાથે તેને વણવાની છે. તમે હાથે તેને થેપીને પણ બનાવી શકો છો. વેલણ આપણે એકદમ હલકા હાથે લગાવવાનું છે, જેથી પૂરણપોળી ફાટી ન જાય. તમે જોઈ શકો છો આપણી પૂરણપોળી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને શેકી લઈશું. મેં એક પેન ગરમ કરી લીધી છે. તેમાં 1 ચમચી જેટલું ઘી એડ કરી તેની ઉપર આપણે પૂરણપોળીને જે સાઈડ વણી હતી તે મૂકવાની છે. તે થોડીક શેકાઈ જાય એટલે આપણે તેને ફેરવી અને ઉપરની સાઈડે ઘી લગાવી લઈશું. ત્યારબાદ આપણે તેને બીજી બાજુ ફેરવી લઈશું. તેની ઉપર પણ આપણે ઘી લગાવી લઈશું. આ રીતે આપણે પૂરણપોળીને મીડિયમ ગેસ ઉપર ઘી લગાવીને બંને બાજુથી શેકવાની છે.
મારા ઘરે પુરણપોળી સાથે કઢી ભાત, લોચો દાળ, ગુજરાતીઓમાં જેને લચકો દાળ કહેવામાં આવે છે, તુવેરની લચકો દાળ હોય છે તે, અને બટેટાનું શાક બનાવવામાં આવે છે. તો આપણી પુરણપોળી તૈયાર છે, તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈએ. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી ટેસ્ટી, સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી ગુજરાતી પારંપરિક સ્વીટ ડીશ પુરણપોળી અથવા તો વેડમી તૈયાર છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.